હવામાન વિભાગ દ્વારા જે પ્રકારની આગાહી રાજ્યભરમાં કરવામાં આવી હતી તેના થકી રાજ્યના અનેક જિલ્લાઓમાં તેની અસર જોવા મળી હતી. ભર ઉનાળે ચોમાસે જેવું વાતાવરણ સર્જાયું હતું. અમુક વિસ્તારોમાં ભારે પવન અને વરસાદને લીધે નુકસાન પણ સર્જાયું. ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન થયું હતું, જેના થકી ફરી એકવાર ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સતત ચાર દિવસથી વરસાદી માહોલ છવાતા ખેડૂતોના માટે ચિંતાની લકીરો ખેંચાઈ છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં પણ વરસાદી માહોલ છવાયો હતો. આકાશમાં વરસાદી વાદળો છવાતા દાંતા તાલુકાના વિસ્તારમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. દાંતા અને આજુબાજુના વિસ્તારોમાં ફરી ગતરોજ બપોર બાદ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. દાંતા પંથકમાં સતત ચોથા દિવસે પણ વરસાદની શરૂઆત થઈ. અંબાજી દાંતામાં ચાર દિવસથી વરસાદ આવતા ચોથા દિવસે ફરી ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. દાંતા પંથકમાં ફરી ધીમી ધારે ગાજવીજ સાથે કમોસમી વરસાદ શરૂ થયો છે. દિવસભરની ગરમીના ઉકળાટ બાદ બપોરના સમયે કમોસમી વરસાદની શરૂઆત થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હજી આકાશમાં કાળા ડિબાંગ વાદળોના કારણે વરસાદ વધવાની શક્યતા સર્જાઈ રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.